ધીરજભાઈ, આ અત્યારે હાલ જે આ દોરી એકઠી કરી આપ, કપાયેલી દોરી જે એકઠી કરી છે, પતંગોમાંથી જે કપાયેલી દોરી છે, એકઠી કરેલી દોરીને, એના માટે આપ શું કહેવા માગો છો?
હું દરેકને આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે આ રીતે જ્યાં પણ દોરી દેખાય એ દરેકે એકઠી કરવી જોઈએ, એને ભેગી કરવી જોઈએ અને એનો નાશ કરવો જોઈએ બાળીને, જેથી કરી પશુ પક્ષીઓને નુકસાન ન કરે. અત્યારે જે પણ પક્ષીઓ આની અંદર ફસાય છે એમના પાંખોને નુકસાન થતું હોય છે, પાંખો કપાઈ જતી હોય છે, એ કાયમી આજીવન એમને તકલીફ થતી હોય છે. એ બાબતે આપણે ધ્યાન રાખી અને દરેકને મારી વિનંતી છે આપના માધ્યમથી કે દરેક આ જ્યાં દેખાય ત્યાં દોરીનો નાશ કરે.
બરાબર, બહુ સરસ. એમણે એક સુંદર મજાની વાત કરી કે જ્યાં કોઈ પણ જગ્યાએ લટકતી દોરી હોય, પડેલી દોરી હોય, એને એકઠી કરી અને નાશ કરવી જોઈએ, જેથી પશુ પક્ષી અને માનવને નુકસાન ન થાય, એવી એમને સુંદર મજાની વાત કરી.
બરાબર. મારું નામ મદનભાઈ પુરોહિત છે, શ્રી પુરોહિત કેટર્સ. અમે અહીંયા આવ્યા સવારે તો આ ચંદુભાઈ અમારે આ દોરીનું, પતંગની દોરીનું પક્ષીઓના રક્ષણ માટે એમને ભેગી કરતા હતા, એટલે અમને બી કીધું કે તમે બી આમાં સહાયક બનો એમ. Thank you.
હા, હું વિક્રમભાઈ જાંગીડ. આપણે જે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવ્યો છે અને એના પછી જે પતંગોની
આમ કરતા રહો.
જે દોરી છે એ આપણે દરેક જગ્યાએ ઝાડ ઉપર કે જ્યાં બી પડી હોય ત્યાંથી આપણે એ દોરી ભેગી કરવી જોઈએ, જેથી આ પક્ષીઓની પાંખો વગેરેના નુકસાન ના થાય અને એ બી પોતાનું જીવન માણી શકે.
લઈ
એ પ્રમાણે એની દોરીને આપણે વીંટી અને ભેગી કરીને એને બાળી નાખવી જોઈએ.
વાહ વાહ, બહુ સરસ મજાની વાત કરી વિક્રમભાઈએ, કે એવું કે એમણે વાત એવી કરી કે જ્યાં દોરી આવી લટકતી જમીન પર પડેલી હોય, આવી ઘાતક દોરી હોય, એ દોરીને એકઠી કરી દેવાની અને એકઠી કર્યા પછી
બરાબર છે.
અને એનો નાશ કરી નાખવાનો.
એને નાશ કરી દેવો જોઈએ.
એનો નાશ કરી દેવો જોઈએ, જેથી પક્ષીઓ બી પોતાનું જીવન જીવી શકે અને એ પોતે સુરક્ષિત રીતે ઉડી શકે.
ખૂબ જ જેથી હા શકે, રહી શકે.
બરાબર છે.
ખૂબ સરસ મજાની વાત કરી વિક્રમભાઈ. મારી સાથે વાતચીત કરવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much. જય શ્રી રામ, જય શ્રી રામ.
મારું નામ સંજય અગ્રવાલ છે. ઉત્તરાયણનો પર્વ પૂરો થઈ ગયો છે. રસ્તા ઉપર પડેલી દોરીઓ, ઝાડ ઉપર લટકેલી દોરીઓ એ જીવજંતુ, પશુ પક્ષીને બહુ નુકસાન કરે છે. પર્વ પૂરો થયા પછી આપણે એક માનવતાની રીતે બી આ બધી વસ્તુઓ દૂર નષ્ટ કરવી જોઈએ, જેથી કોઈને નુકસાન ન થાય. એક જીવદયાનું બહુ સારું કામ છે જે કરવું જોઈએ. ચંદુભાઈની પ્રેરણાથી આ કામ અમે હાથ ઉપર લીધું અને અમને ખરેખર બહુ આનંદ થયો. ધન્યવાદ.
મારું નામ નંદુભાઈ અગ્રવાલ છે. મકર સંક્રાંતિનો તહેવાર સંપૂર્ણ સારી રીતે સંપન્ન થઈ ગયો છે. એના પછીની જે આ દોરીઓનું આ ચંદુભાઈ જે આ કાર્ય હાથ પર લીધું છે એ બહુ સન્માનીય છે ને માનવનીય છે. આનાથી પક્ષી માનવ બધાને ખૂબ ગંભીર ઇજાઓ પહોંચે છે, એનામાંથી તમે મુક્ત કરી રહ્યા છો. આ અભિયાન માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. કરીને એને નષ્ટ કરી નાખવાની, એને સળગાવી નાખવાની, એટલે બીજા કોઈને હાનિ ન પહોંચે, કોઈને નુકસાન ન કરે.
આજે અહીંયા સ્પોર્ટ્સ ક્લબમાં ચંદુભાઈની પ્રેરણાથી, ચંદુભાઈને સવારથી જોઈ રહ્યો તો એ બધી જે દોરી આવેલી પડી છે ગ્રાઉન્ડમાં, એ કોઈ પક્ષીઓને હાનિકારક ના થાય એના માટે સવારથી આમાં મથી રહ્યા હતા ને એમણે ઘણા બધાને પ્રેરણા આપી, તો મારા જેવા ઘણા બધા લોકો એમની સાથે કામમાં લાગી એમને મદદ કરવામાં જેટલી પણ દોરી આવેલી પડી છે ગ્રાઉન્ડમાંથી બધી દોરી હટાવી રહ્યા છે. એ ચંદુભાઈનું એક ખરેખર બહુ નોબલ કામ છે. ચંદુભાઈને સેલ્યુટ છે આ કામ માટે. Thank you Chandubhai, અમારા જેવાને પણ કામે લગાવ્યા તમે. Thank you. ને આ જેટલી પણ દોરી ભેગી થાય છે આવી આપણી આજુબાજુ પણ પડી હોય તો આપણે એને ભેગી કરીને એનો નષ્ટ કરવો જોઈએ, જેથી કોઈને પણ એ હાનિકારક ના થાય ને કોઈને પણ તકલીફ ના થાય દોરીના લીધે. Thank you Chandubhai.
Maganbhai Dhapa. પતંગનું ઉત્તરાયણ નિમિત્તે દોરી જે ઝાડ ઉપર ને જ્યાં ત્યાં રખડતો હોય, રોડ ઉપર પડી હોય, તેને કોઈને ઈજા ન થાય, ઇન્જરી ન થાય ગળામાં કે આમ તેમ, તો આપણે એના માટે સજાગ રહીને આ બધો પ્રયત્નો કરીએ તો પશુ પક્ષીઓ અને માનવોને કોઈ કે નુકસાન ન થાય એ રીતે આપણે પ્રયત્નો કરવા જોઈએ અને એ રીતે આપણે એના માટેના કાર્ય કરતા રહેવું જોઈએ. દોરી એકઠી કરી અને એને સળગાવી દે, એને નષ્ટ કરી દેવી જોઈએ.